જે લોકોનું વજન વધારે છે અને સાથે હાઇપોથાઇરોઇડ છે, એ લોકોએ એમનું લીવર ફંક્શન અને એમનું ઓવરી ફંક્શન, એટલે કે ઇસ્ટ્રોજન હોર્મોન્સ નોર્મલ રહે અને એમના આંતરડા, મતલબ પેટનું ડાયજેશન પ્રોપર રહે એ પ્રમાણેનો ખોરાક લેવો જોઈએ. તો સૌ પહેલાં કોથળીવાળા દૂધનો ઉપયોગ બંધ કરી દેવો જોઈએ. જે એકવાર તળેલા તેલનો વારંવાર ઉપયોગ થાય એ ના કરવો જોઈએ. પેકેટ ફૂડ બંધ કરવા જોઈએ. ઘઉં બને એટલા ઓછા લેવા જોઈએ. પ્રિઝર્વેટિવવાળી વસ્તુઓનું બંધ કરવી જોઈએ. ફાસ્ટ ફૂડ બંધ કરવું જોઈએ. વધુ પડતા મીઠાઈઓ કે જેની અંદર ખાંડનો ઉપયોગ વધારે આવે છે એ બંધ કરવું જોઈએ. કેલ્શિયમ સપ્લિમેન્ટ જો તમે લાંબા સમયથી લેતા હોય તો એ અમને થોડો સમય માટે બંધ કરી દો. વધારે પડતી પેઇન કિલર લેવી પણ હિતાવહ નથી. વધારે પડતી એન્ટાસિડ લેવામાં આવે ત્યારે પણ તમારો થાઇરોઇડ ફંક્શન વીક પડી શકે છે. તમે તમારા રૂટીન ખોરાકની અંદર જે ધાણા છે, સૂકા ધાણા અને લીલા ધાણા, એનું પ્રમાણ તમે વધારો. રોજ તમે તમારા ખોરાકમાં બીટનો ઉપયોગ વધારો. કોઈપણ પ્રકારે બોડીમાં ટોપરું અથવા ટોપરાની ચટણીનો ઉપયોગ કરો. લીલા શાકભાજી બને એટલા ઓછા લો. આ પ્રમાણે જો તમે થોડા સમય સુધી ફોલો કરશો તો તમારું વજન પણ ઘટશે અને તમારું થાઇરોઇડ ફંક્શન પણ કંટ્રોલમાં રહેશે.